સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટા સમાચાર વિશે વાત કરીશું. આજે તારીખ થઈ છે અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસને વાર થયો છે શુક્રવાર. વિઘાદીઠ મળશે અગિયાર હજાર રૂપિયાની સહાય અને ચાર હજાર કાલે ખાતામાં. દેવા માફી અંગે નવું ફોર્મ જાહેર કરવામાં આવ્યું છે. કયું ફોર્મ છે, કેવી રીતે ભરવાનું છે, આના વિશે વિડીયોની અંદર માહિતી આપેલી છે. એટલા માટે આજનો આ વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેશો. અન્ય સમાચારની વાત કરીએ તો આજે ત્રાટકશે વાવાઝોડું, ઘરે બેઠા કરો આધાર કાર્ડના સુધારા વધારા. ઠંડીને લઈને મોટી આગાહી, બધાને મળશે ઘરનું મકાન. પાંચ મિનિટમાં મેળવો ડ્રાઇવિંગ લાયસન્સ, ખાતામાં પેકેજની સહાય રકમ જમા. તો આજે આ તમામે તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરવા જઈ રહ્યા છીએ. એટલા માટે આજનો આ વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની શરૂઆત કરીએ આજના પ્રથમ સમાચારથી. પ્રથમ સમાચારની વાત કરીએ તો આજે ત્રાટકશે વાવાઝોડું. તમિલનાડુ પર વાવાઝોડાને ખતરો મંડરાઈ રહ્યો છે. હવામાન વિભાગે અનેક જિલ્લાઓમાં એલર્ટ જાહેર કર્યું છે. સેન્ચાર નામનું આ વાવાઝોડું બંગાળની ખાડીમાં પ્રવેશ કરી રહ્યું છે અને સત્યાવીસ નવેમ્બર આસપાસ આંદમાન નિકોબારમાં પહોંચશે. અઠ્યાવીસ ઓગણત્રીસ નવેમ્બર દરમિયાન તમિલનાડુમાં ત્રાટકવાની શક્યતા રહેલી છે. પવનની ઝડપ એંસીથી સો કિલોમીટર પ્રતિ કલાક આગાહી કરવામાં આવી છે. થાઇલેન્ડ અને મલેશિયામાં આ વાવાઝોડાની અત્યાર સુધી તેત્રીસ લોકોને મોત થયા છે. વાત કરીએ આગળના આગળના સમાચારની તો ઘરે બેઠા આધાર કાર્ડમાં સુધારા વધારા. સૌથી પહેલાં યુઆઈડીએઆઈની વેબસાઇટ પર જાઓ, આધાર કાર્ડ અપડેટના ઓપ્શન પર ક્લિક કરો, address update update address option click કરો, રજિસ્ટર મોબાઈલ નંબર અને ઓટીપી દાખલ કરો. ત્યાર પછી ડોક્યુમેન્ટ અપડેટ ઓપ્શન પર ક્લિક કરીને આધાર કાર્ડ સંબંધિત ઇન્ફોર્મેશન જોવા મળશે. માહિતી ચકાસી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરો, Aadhaar card update process access કરો. વાત કરીએ આગળના સમાચારની તો ઠંડીને લઈને અહીંયા મોટી આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન અઢાર સેલ્સિયસ ડિગ્રી પર સ્થિર થયું છે, જેના કારણે ઠંડીનો અહેસાસ હાલ ઓછો થઈ રહ્યો છે. વહેલી સવારે શહેરના આકાશમાં વાદળો છવાયેલા જોવા મળી રહે છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ચાર દિવસ તાપમાન સામાન્ય રહેશે, ત્યારબાદ બેથી ત્રણ સેલ્સિયસ ડિગ્રી સુધી ઘટાડો આવી શકે છે. નલિયા સિવાય સમગ્ર ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં પંદર સેલ્સિયસથી ઉપર હોવાની જે છે રાત્રિના સમયે પણ ઠંડીનો ઓછી હશે. સોમવારથી ઠંડીનો બીજો રાઉન્ડ શરૂ થવાની શક્યતા કરવામાં આવી છે. વાત કરીએ આગળના સમાચારની તો બધાને મળશે ઘરનું મકાન. લોકોને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું કે મારો એક મોટો સંકલ્પ છે, જ્યાં સુધી દરેક ફરજી જરૂરિયાતમંદ વ્યક્તિને કાયમી ઘર ન મળે ત્યાં સુધી હું આરામ કરીશ નહીં. છેલ્લા અગિયાર વર્ષમાં ચાર કરોડથી વધુ ગરીબ લોકોને કાયમી ઘર આપવામાં આવે છે. બિહારમાં પણ કાયમી ઘર બનાવવામાં આવે છે, જે છે ગયામાં બે લાખ લોકોને કાયમી ઘર આપવામાં આવે છે. વાત કરીએ આગળના સમાચારની તો પાંચ મિનિટમાં મેળવો ડ્રાઇવિંગ લાયસન્સ. ભારતમાં હવે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાની પ્રક્રિયા ખૂબ જ સરળ બની ગઈ છે. પરિવહન પોર્ટલ પરથી ઘરે બેઠા માત્ર પાંચ મિનિટની અંદર અરજી કરી શકો છો. આ ડિજિટલ પ્રક્રિયામાં દસ્તાવેજો અપલોડ કરવા અને ફી ભરવા જેવી સુવિધાઓ ઓનલાઈન ઉપલબ્ધ છે.
લર્નિંગ લાયસન્સ માટે ઘરેથી જ ટેસ્ટ અને પાકા લાયસન્સ માટે આરટીઓ ખાતે સ્ટોલ બુક કરાવવાની ટેસ્ટ આપવી પડશે. વાત કરીએ આજના અંતિમ સમાચારની, તો ખાતામાં પેકેજની સહાય રકમ જમા. વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાનની વેઠવાનો વારો આવે છે, ત્યારે ખેડૂતોના હિતમાં સરકારે દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું છે. હાલમાં સરકારે જામનગરના ખેડૂતોને રાહત પેકેજના પૈસા ચૂકવવાનું શરૂ કરી દીધું છે. જે ખેડૂતોએ તેમની અરજી કરી હતી તેમના ખાતામાં પેકેજની સહાય રકમ જમા થવાનું શરૂ થયું છે. સરકારે અપીલ કરી છે કે જે ખેડૂતો ફોર્મ નથી ભર્યા તેઓએ સત્વરે ફોર્મ ભરી દે, જેથી કરીને જે સહાયની રકમ છે એ જરૂરિયાતમંદ ખેડૂતો સુધી પહોંચી રહે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત.